આર્થિક સંકળામણ અનુભવતા જરૂરિયાતમંદ લોકોને ઝડપી લોન કરાવી આપવાની લાલચ આપી તેમની જાણ બહાર અલગ અલગ કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરનાર ટોળકીના ત્રણ સાગરીતોને સલાબતપુરા પોલીસ ટીમે ઝડપી કાર્યવાહી આદરી હતી. આ ટોળકીના મુખ્ય આરોપી રાજીવ ચોબે Surat Ring Road Empire State બિલ્ડિંગમાં આવેલી ઓફિસ નંબર 704માં Royal Financial Service, Money Solution તથા ક્વિક લોન સર્વિસ નામથી લોન એજન્સી ચલાવતો હતો અને જરૂરિયાતમંદ લોકોને સસ્તા દરે અને ઝડપથી લોન કરી લોનના હપ્તા કંપની ભરશે તેવી લોભામણી લાલચ આપી અલગ અલગ 13 ફાઇનાન્સ બેંક એપ્લિકેશન મારફતે કુલ્લે રૂપિયા 10 લાખની કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી હતી અને તેમાંથી રૂપિયા 2 લાખની ગુજરાત પોલીસ રકમના હપ્તા પોતે ભરી બાકીના 7.98 લાખના હપ્તા નહીં ભરી છેતરપિંડી કરી હતી. તે સિવાય અન્ય આશરે 40 જેટલા સાહેદોની અલગ અલગ કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી રૂપિયા નહીં ચૂકવી કુલ્લે રૂપિયા 66 લાખથી વધુની છેતરપિંડી કરી લીધી હતી. ત્યારબાદ ઓફિસ તથા મોબાઈલ ફોન બંધ કરી નાસી ગયો હતો. જેથી સલાબતપુરા પોલીસે ગુનાની ગંભીરતા ધ્યાને લઈ છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા સંતોષસિંહ વાજપતસિંહ, ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા અને અજય ગુણવંતભાઈ વાગડિયાને મળી ત્રણ આરોપીને ઝડપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.